આ ગુજરાત જાણે હાદસા ગુજરાત બની રહ્યું છે ભાજપની ભ્રષ્ટાચારની ભૂખ સુરત કાંડ બને બરોડામાં કાંડ બને મોરબીમાં કાંડ બને ટીઆરપી નું રાજકોટમાં કાંડ બને અને આ સરકારના પેટનું પેટ નું પાણી ન હાલે

જે અગ્નિકાંડમાં જે હોળી કાંડમાં જે પુલ કાંડમાં જે હતભાગીઓ બહેના છે હું ગુજરાતના લોકોને વિનંતી કરીશ કે આ ભાજપના ભ્રષ્ટાચારને તમે આ દેશના ગુજરાતના માલિક તરીકે ત્રીસ વર્ષથી સત્તા દેતા આવો છો અને એને તમે જ રોકી શકો વિપક્ષ તરીકે અમે ફક્ત આપણું ધ્યાન દોરી શકીએ ત્યારે તમારા ઘર સુધી આગ પહોંચે એ પહેલા જાગૃત બનો એવી હરેક ગુજરાતીઓને મારી વિનંતી છે પચીસમી તારીખે ટીઆરપી કાંડને એક વર્ષ પૂરું થઈ રહ્યું છે ને એ પહેલા આ બીજું કાંડ બન્યું છે ત્યારે ગુજરાતના લોકો જાગૃત બને અને મારા સૌ વાલીઓને સંબંધીઓને એનો વહલા છે એના માટે હૃદયથી હું મારી સાંત્વના પાઠવું છું અને ભવિષ્યમાં આ ન બને એના માટે સૌ જાગૃત રહે એ મહાદેવને પ્રાર્થના કરું છું પોલીસ હોય કોર્પોરેશન હોય કલેક્ટર હોય એ લોકોએ સરકારની સૂચના મુજબ કરવાનું હોય આજે પણ તમે જોઈ રહ્યા છો કે જે બીનાભાઈની ડ્રાઈવર પાસે લાયસન્સ નથી વાત બહાર આવી બસ ઓકે હતી એમાં બ્રેકનો કોઈ પ્રોબ્લેમ નહોતો અને આપણે પણ બધા વિડીયોમાં જોયું કે આગળ જઈને તો એને ઊભી રાખી જ અને છતાં પણ એના કોઈ વિક્રમ કરીને છે ડાંગર એનો સંચાલક છે કોન્ટ્રાક્ટ પણ દિલ્હીવાળા ને બીજાને ત્રીજાને બધા ભાજપ સાથે સંકળાયેલા લોકો છે વિક્રમ ડાંગર તો ભાજપનો હોદ્દેદાર રહ્યો છે એના ઉપર ઉદયભાઈના આશીર્વાદ છે એવું કહેવાય છે આ સંજોગોમાં ભાજપ એનો ભ્રષ્ટાચાર રોકી શકે એમ નથી એક તંત્રને એ હરેક લોકોને ને રાજનીતિમાં લઈ આવ્યા છે ત્યારે મારી વિનંતી લોકોને છે તમે ઘરમાં બેઠા ટીવી જોઈ અને જે નક્કી કરો છો એના બદલે વાસ્તવિકતા જોઈ તમારા ઘર સુધી આગ ન પહોંચે એ પહેલા જાગૃત બનો એવી હરેક ગુજરાતીઓને વિનંતી સાથે આપણા સૌ ગુજરાતીઓ વતે હદભાગીઓને સાંત્વના એના કુટુંબીઓને સાંત્વના કોંગ્રેસ પક્ષ દ્વારા ગઈકાલના બનાવના અનુસંધાને આજે ઇન્દિરા સર્કલ પાસે કેન્ડલ માર્ચનો કાર્યક્રમ આપવામાં આવે છે પરમાત્મા જે મૃત્યુ પામ્યા છે ભગવાન આપે આપે એના પરમાત્મા શાંતિ એવી કાર્યક્રમ આવ્યો રાજકોટ શહેરના તમામ કોંગ્રેસના આગેવાનો કાર્યકરો બધા આગેવાનો સાથે જોડાયા છે આજે સવારમાં કમિશનર સાથે કુદરપોઈન્ટ ચર્ચા થઈ ગઈ છે એ બારામાં તેના કોઈ ચર્ચા નથી આદરપૂર્વક અમે શ્રદ્ધાંજલિ નો કાર્યક્રમ આપવામાં આવ્યો સાંત સમાચાર ફેસબુક પેજને લાઇક કરો વિડિયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે સાંત સમાચાર ડોટ નેટ વિઝીટ કરો